અલા સાંભળો, તમે મને 500 રૂપિયા આપે ને તો હું તમને લાખ રૂપિયાની વાત કરું.
હા, બોલ. તારું મગજ લાખ રૂપિયાની વાત કરી શકે એવો મને જરાય ભરોસો નથી.
કેમ, કેવું છે મારું મગજ?
તારું મગજ 1 લાખ રૂપિયાની કેપેસિટી ધરાવે એવું નથી.
કેપેસિટી વાળી મગજની એટલે શું? કેપેસિટી એટલે શું?
તારું મગજ નાના છોકરા જેવું તારું મગજ.
મારું મગજ નાના છોકરા જેવું?
હા હા.
ભલે મગજ મારું નાના છોકરા જેવું હોય, તમે એકવાર મને 500 રૂપિયા તો આપો, હું તમને લાખ રૂપિયાની વાત કરું.
પાક્કું?
પાક.
આ લે, આપું. 500 નહીં, હું તને 1000 રૂપિયા આપું છું, બરાબર?
હમ.
પણ તું મને લાખ રૂપિયા વાળી પેલા વાત કે. લે, આ 1000 રૂપિયા લે, તું મને વાત કર.
આવી રીતે આટલી આસાનીથી કોઈને રૂપિયા ના આપી દેતા, નકર લૂંટાઈ જશે, લૂંટાઈ.
કરીને નાના છોકરા જેવી વાત કરીને.
એમાં શું નાના છોકરા જેવી?
નાના છોકરા જેવી વાત કરી હતી આ.
અરે છોકરા જેવું નહીં, આ તો મહત્વનું જ્ઞાન છે, જ્ઞાન.
રાખ તારું જ્ઞાન તારી પાસે.
કેમ, શું સમસ્યા છે? મને તો એ જ નથી સમજ પડતી તમારા લોકોની સમસ્યા શું છે.
સૌથી મોટી સમસ્યા જ તું છે.
હે, તે આ સમસ્યા છે ને એ ખુદ ચાલીને તમારા ઘરે નહીં આવેલી, તમે જ નાચતા કૂદતા લેવા આવેલા.
વાત કરજો, તારા પપ્પાને સમસ્યા પાછી જતી હોય તો ડબલ વાંચતા ઘસતા પાછો આપવા તૈયાર છું.
બોન થાવ ને બોન.